એણે વિચાર કર્યો કે મારે જો મુક્તિ મેળવવી હોય તો હું કંઈક ઘરના ખૂણામાં બેઠો બેઠો ભજન કરી શકું એવી મારી કોઈ સ્થિતિ નથી. તો મેં ચાહી બેરુ હઠી કરહું, એટલા માટે મારે હઠપૂર્વક વેર કરવું પડે રઘુવા રઘુવર્ય સાથે, અને એ રઘુવર્ય આવીને મને મારે. સાહેબ, ભગવાન રામ પણ રાવણના પ્લાનમાં ફસાઈ ગયા. લ્યો, આ પ્લાન રાવણનો ચાલે છે. એટલા માટે તમે જુઓ, એણે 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 હરણ કર્યું. હરણ કોનું કર્યું? જરા જરા મને જવાબ આપો, હરણ કોનું કર્યું? લક્ષ્મણજીનું કેમ ન કર્યું? કે રામ રામજી સાથે તો વનમાં બે જણા છે ને, લક્ષ્મણજી અને સીતાજી. તો સીતાજીનું હરણ કેમ કર્યું? લક્ષ્મણનું હરણ કેમ? કારણ કે લક્ષ્મણનું જો હરણ કરે ને તો રાવણને ખબર હતી કે રામજી એટલી ઉતાવળ નહીં કરે. હા, કારણ કે રામજીને ખબર છે કે આ બધાને પહોંચીને પાછો વળશે, આપણે આની કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ સીતાજીનું હરણ કર્યું અને સીતાજીને લાવીને અશોક વાટિકામાં રાખ્યા. રાવણે એક નિર્ણય કર્યો, હું પ્રાર્થના કરું તો રામ નહીં આવે, પણ આ સીતા જો પ્રાર્થના કરશે ને તો રામ દોડતા આવશે. હા, સીતાજી જો પ્રાર્થના કરશે. અને આ માણસ સફળ થઈ ગયો સાહેબ. સીતાજીના મુખમાંથી એક દિવસ પ્રાર્થના કઢાવી દીધી, એટલો ત્રાસ આપ્યો. હા, દીન દયાલ બિરદુ સંભારી, હરહુનાથ મમ સંકટ ભારી. સીતાજીના મુખમાંથી એણે શબ્દ કઢાવ્યો, દીન દયાલ. હનુમાનજીને કીધું કે હનુમાનજી, તમારા ભગવાનને લોકો દીન દયાલ કહે છે. દીન દયાલ એટલે ગરીબો પર કૃપા કરવા વાળા. તો હે હનુમાનજી, રામજીને કહેજો કે અત્યારે મારાથી ગરીબ બીજું કોણ છે? મને આવે, મને લઈ જાય, મને મને દીન દયાલ બિરદુ સંભારી, હરહુનાથ મમ સંકટ ભારી. અશોક વાટિકામાં રાખ્યા સીતાજીને. શું કામ અશોક વાટિકામાં રાખ્યા? મહેલમાં કેમ ન લઈ ગયું? હનુમાનજી પણ જ્યારે ગોતવા ગયા સીતાજીને ત્યારે પહેલા ક્યાં ગયા છે? મંદિર મંદિર પ્રતિકર શોધા, દેખેવું અગણિત દેખેવું જહાં તહાં અગણિત જોધા.
અગણિત
સુંદરકાંડ. હા, હનુમાનજી પણ પહેલા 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 ગોતવા ક્યાં ગયા? મહેલમાં. એ તો પછી વિભીષણે કીધું કે અશોક વાટિકામાં છે. અને પછી અશોક અશોક વાટિકામાં શું કામ રાખ્યા ખબર છે સીતાજી? એક વાટિકા, એક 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 બગીચો એવો હતો લંકામાં જે માયાવી બગીચો હતો, અને એ નામ એનું હતું અશોક વાટિકા. એ વાટિકામાં જે રહે એને શોક ન થાય એવી વાટિકા રાવણે બનાવી હતી. એટલે સીતાજીને ત્યાં શું કામ રાખ્યા? બોલે રામજીનો શોક એને વધારે ન થવો જોઈએ, એટલા માટે અશોક વાટિકામાં રાખ્યા છે. રાવણ રાવણ જ્યારે બહુ ટેન્શનમાં આવી જતો ને ત્યારે અશોક વાટિકામાં જઈને બેસતો. એવી માયાવી વાટિકા છે, જેનું નામ જ છે અશોક વાટિકા, જ્યાં બેસવાથી શોક ન થાય. સારી સારી સારા સારા રાક્ષસોને સીતાજીની સેવામાં રાખ્યા. લ્યો, હા, એમાંથી એક પ્રમાણ છે ત્રિજટા, જેને સીતાજી માં કહેતા હતા. આ બધું શું કામ કર્યું એણે? મારે પ્રાર્થના નથી કરવી, સીતાજી પ્રાર્થના કરે અને રામ આવે મને મારે. બસ પ્રભુ સર પ્રાણ તજે ભવત રહું. રાવણનો પ્લાન છે. અને આ આ ભક્તિ કઈ છે? બોલે આ દ્વેષ ભક્તિ છે. દ્વેષથી પરમાત્માને બોલાવી લીધા પોતાની પાસે. હા, જેનો દ્વેષ થાય ને
લંકેશ્વર રાજેશ્વર હે દશાનન હે દશાનન.
રાજેશ્વર. અને તમને નવાઈ લાગશે સાહેબ, ગોસ્વામીજીએ રામને તો અવતાર કીધો છે. નવાઈ લાગશે સાહેબ તમને. લેખીની કોની છે? ગોસ્વામીજીની, તુલસીદાસજીની. ભગવાન રામને તો અવતાર કીધા, પણ રાવણને પણ અવતાર કીધો છે. હા, ભૂષણ
જ્ઞાતા સબ શાસ્ત્રન કે, જ્ઞાતા તુમ વેદન
જ્ઞાતા સબશાસ્ત્રન કે, વેદને રીચા આપવા વાળા, વેદને સ્વર આપી દીધા રાવણે.
કે. લંકેશ્વર રાજેશ્વર હે દશા
આહા,
હે દશા.
દ્વેષ ભાવે ભક્તિ કરે છે. પહેલી ભક્તિ કામનાથી થાય, બીજી ભક્તિ ભયથી થાય, ત્રીજી ભક્તિ દ્વેષથી થાય, ચોથી ભક્તિ સંબંધાત વૃષ્ણય સ્નેહાત, સંબંધથી થાય. ભગવાનને જ્યારે પોતાના સંબંધી માની લેવામાં આવે ને, હા, જો વાત પાછું એક બીજી વાત, સગા હોય ને એ વાલા ન હોય, ને વાલા હોય ને એ સગા ન હોય. પણ જ્યારે એ એ સંબંધમાં સબસે ઊંચી પ્રેમ સગાઈ માની લેવામાં આવે, ભગવાન ભગવાન મારા દીકરા છે, ભગવાન મારા પિતા છે, ભગવાન મારા પતિ છે, ભગવાન બધું જ્યારે પરમાત્મા માની લેવામાં આવે, સંબંધાત, આ ચોથો માર્ગ ઈશ્વર સુધી જવાનો. અને શુકદેવજી રાજાને કીધું, રાજન, અમારા જેવા સંતો જેને ભગવાનથી કોઈ કામના નથી, જેને ભગવાનથી ભય નથી, જેને ભગવાનથી દ્વેષ નથી, જેને ભગવાનથી કોઈ સંબંધ નથી, એ અમારા જેવા સંતો ભગવાનને પ્રેમથી ભજે છે. બસ પ્રેમા. ના.